પાળિયાદની જગ્યામાં વિસામણ બાપુ એકવાર થાનમાં આવેલા અને અહીંયાથી પછી જ્યારે પાળિયાદ જતા ને ચોટીલાની આ બાજુ એક નાવા ગામ આવે છે. એ નાવાના પાદરમાં બાપુની જે શિગરામ હતો ને એની ધરી તૂટી ગઈ, એટલે બધા સંતો અને બાપુને બધા ત્યાં રોકાણા. કોઈ મળે ને કોઈની મદદ મળી જાય તો પાળિયાદ પહોંચી જવું, આવો ભાવ છે. પણ બાજુમાં રાજાવાડ ગામ અને રાજાવાડ ગામનો એક માલધારી ઢોરા ચારે છે. એટલે માલધારી બાપુને પૂછે છે, કોઈ સંતોને પૂછ્યું કે રામ રામ, કે રામ રામ. પછી માલધારીને બે ત્રણ વાતની ટેવ હોય. કોઈ માલધારીનો દીકરો હોય ને એ ગમે એવો અજાણ્યો માણસ હોય ને તો પેલા એમ કે રામ રામ, એટલે કે રામ રામ. પછી તરત પૂછી લે ક્યાં રહેવું, કે રહેવું પાળિયાદ. કે અહીંયા કેમ ઊભા છો? શિગરામની ધરી તૂટી ગઈ છે, જો કઈ મદદ કરો તો અમે પાળિયાદ પહોંચી જઈએ. એટલે માલધારીના યુવાને એમ કીધું એ કે મદદ કરું પણ તમે પાળિયાદના છો? તો કે હા. તો કે પાળિયાદમાં તો પાળિયાદનો ઠાકર કહેવાય છે ને વિસામણ બાપુ. એટલે ઓલાએ સંતોએ જે સંતો હાર્યા હતા ને એને કીધું કે ગાંડા, આ બાપુ વિસામણ બાપુ જ છે. એ લાકડી હાથમાંથી નાખી દીધી અને ઠાકરના પગ ઝાલી લીધા. બાપુ, હું તમારી બધી વ્યવસ્થા કરી આપીશ, પણ મારી એક શરત છે. બોલ બેટા. કે એકવાર તમે મારા ઘરે આવો પછી મારું ગાડું લઈને તમને પાળિયાદ મૂકી જાઉં, પણ તમારે મારા નેહડે આવવું પડશે. બધા સંતો તૈયાર થયા અને રાજાવડ ગામના નેહડામાં ગયા. જે વ્યક્તિ બાપુને નેહડામાં લઈ ગયો હતો માલધારી, એ 7 ભાઈઓ હતા. બાપની હાજરી નથી, માં છે. માં બાપુના ખાટલાના પાયે બેઠા. બધા દીકરા બાપુના દર્શન કરવા માટે આવે. એ સાતમો દીકરો જ્યારે દર્શન કરવા આવ્યો ને એટલે એ માજી એટલું બોલ્યા કે બાપુ, તમે તો સમૃદ્ધ ધણી છો, પાળિયાદના પીર કહેવાઓ, પાળિયાદના ઠાકર કહેવાઓ. બાપુ, આ મારો દીકરો પેટનો પાસો છે, ઠાકરને કહેજો એની સામું જોવે. બાપુ, એવો કંઈક આશીર્વાદ આપજો કે મારા દીકરાના ઘરે પારણું બંધાય. અને તેથી વિસામણ બાપુએ એટલું કીધેલું, મારી પાળિયાદના ધજાગરા ઉપર અને પાળિયાદના ઠાકર ઉપર ભરોસો રાખજે, ઠાકર એક દીકરો આપશે.
એટલે માજી વચ્ચે બોલ્યા બીજી વાર કે બાપુ, દીકરા તો કાલે અમારા કર્મે હોતે થાય, કાલે એવા કદાચ અમારા કર્મ ઉઘડી જાય, અમારા ભાગ્ય ઉઘડી જાય, તો દીકરા તો કાલે અમારા ભાગ્ય પણ થાય. પણ બાપુ, આ જગતને હું કેમ કહી શકું કે આ પાળિયાદના ઠાકરે આપ્યો છે? તો બાપુ એવું કંઈક પ્રમાણ આપો કે હું દુનિયાને કહી શકું કે આ પાળિયાદના ઠાકરે આપેલો દીકરો છે. અને તેથી પાળિયાદના ઠાકરે એટલું કીધું, માં, હા બાપુ. એ જોકમાં એક ગા આટા મારતી હતી ને બાપુએ આંગળી સીધી મારી કે હા, આ ગા બેઠી ને એને આપે ગોઢલો જન્મે એટલે તૈયાર બળદ જન્મે ને તેથી રાતે આ વહુને દીકરો થાય તો માનજે પાળિયાદના ઠાકરે આપ્યો છે. તમારા મગજમાં વાત નહીં બેહે સાહેબ. આપણી પ્રકૃતિનો નિયમ છે, આપણી પ્રકૃતિનો નિયમ છે, ગા વાસડાને જન્મ આપે અને વાસડીને જન્મ આપે, તૈયાર બળદને જન્મ ન આપે. આપે? તૈયાર બળદ જન્મે નહીં. પણ એ પાળિયાદના ઠાકર એમ કે છે કે માં, આ ગાને આપે ગોડલો જન્મે એટલે તૈયાર બળદ જન્મે, અને તારા ઘરે આ વહુને દીકરો થાય ને તો માનજે પાળિયાદના ઠાકરે આપ્યો છે. આ સંતોની પાસે કયું ભજન હશે સાહેબ? આ મહાપુરુષો પાસે કઈ એવી તાકાત છે કે જે પ્રકૃતિના નિયમોને તોડીને પણ બોલી શકે છે સાહેબ, જેને પ્રકૃતિના નિયમ પણ કાંઈ ન કરી શકે. એટલે આ દેશ ઋષિમુનિનો દેશ છે અને આ દેશમાં ભક્તિની કંઈક તાકાત તો છે સાહેબ. અને એ રાજાવાડમાં સત્ય ઘટના બને છે, વહુને દીકરાનો જન્મ થાય છે અને એ ગાને આપે ગોડલો એટલે તૈયાર બળદનો જન્મ થાય છે. હવે આ માજી દીકરાને અને ગોડલાને બેયને પાળિયાદની જગ્યામાં પગે લાગવા લઈ જાય છે, કારણ કે બે ઠાકરે આપ્યા છે તો મારે બેયને લઈ જવા છે. અને માજી દીકરાને અને ગોડલાને પાળિયાદની જગ્યામાં પગે લગાડવા લઈ ગયા. અને તેથી પાળિયાદના ઠાકરે એટલું કીધું હતું કે માં, તમે કહેતા ને કે આ દીકરો પાળિયાદના ઠાકરે આપ્યો હોય એવું કંઈક પ્રમાણ આપો તો જગત આટલાથી નહીં માને. જ્યાં આજ પાળિયાદનો ઠાકર કહેશે કે જ્યાં સુધી પાળિયાદનો ધજાગરો હોય, જ્યાં સુધી આ દેશમાં પાળિયાદનો ધજાગરો રહે, અને ત્રીજા વર્ષે ને ત્રીજા વર્ષે તારા જોકમાં આપે ગોટલો હજુ જન્મે તો માનજે પાળિયાદના ઠાકરે આપ્યો છે. સાહેબ, આ કળજુગમાં કદાચ તમે માનવા તૈયાર નહીં થાવ, પણ તમારે જોવું હોય તો ચોટીલાની બાજુમાં રાજાવાડ ગામ છે, ભરવાડનો નેહડો છે, અને અહીંયા જઈને આજની તારીખમાં તમે કોકને પૂછજો, આજે આ કળયુગમાં પણ ત્રીજા વર્ષે આપે ગોડલો અહીંયા જન્મે છે.
એટલે કીધું છે, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સાધુ નહીં સંતપણા નથી મફતમાં મળતા. પણ મારો કહેવાનો અર્થ એ છે, એ મહાપુરુષે શેનું ભજન કર્યું હતું, કયા નામનું ભજન કર્યું હતું? એ નામનું બીજું કોઈ નામ નથી સાહેબ. એ મહાપુરુષે જે ભજન કર્યું હતું એ નામ છે રામ નામ. પણ નામનો મહિમા જ્યાં સુધી આપણે નથી સમજાણો ત્યાં સુધી આ બધા તકલીફ ઊભી થાય છે. પણ જ્યારે એકવાર જીવનમાં નામનો મહિમા સમજાઈ જાય સાહેબ, એની માટે આ કથા છે. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ, નામે પાતક તૂટશે, નામે નાશે રોગ. એટલે આ પાંચ અવતાર જે પહેલા થયા છે ભગવાનના, એ પાંચે પાંચ અવતાર તમારામાં બ્રહ્મચર્ય હોય, તમારા હાથે સત્કર્મ થતું હોય, તમારામાં ભક્તિ હોય, તમારામાં સંતોષ હોય, એટલે તમારું જીવન ગુણાતીત બોલવામાં આવે છે. કેવું બને આપણું જીવન? ગુણાતીત. ગુણાતીત આપણું જીવન બન્યા પછી આગળ પાછા ભગવાનના જન્મ થવાના છે. તો આ છ જે લક્ષણો બતાવ્યા છે એ બ્રાહ્મણના બતાવેલા છે. શેના બતાવેલા છે? બ્રાહ્મણોના. બ્રાહ્મણો એટલે શું? અમારી ઘોડે કપડાં પહેરી લઈને બ્રાહ્મણ થઈ જાય એમ નહીં. મેં તમને કાલે પણ કીધું હતું અને આજે ફરીને કહું, આપણી અંદર જે આત્મા છે ને એનું બીજું નામ બ્રાહ્મણ છે. એટલે આ ઉપરના જે છ અવતારો છે એ આપણા આત્માને લાગુ પડે છે સાહેબ. શરીરને નહીં, મનને નહીં, બુદ્ધિને નહીં, ચિત્તને નહીં, આત્માને લાગુ પડે છે. એટલે આ બ્રાહ્મણોનો અવતાર કીધા છે છ. ત્યાર પછી સાતમો અવતાર ભગવાનનો થયો છે, એનું નામ છે યજ્ઞ. યજ્ઞ. અને આઠમો અવતાર એ ઋષભદેવનો થયો છે. નવમો અવતાર પથુ રાજાનો થયો છે.
અને દસમો અવતાર મસેન્દ્ર નારાયણનો થયો છે. આ જે ચાર અવતારો થયા છે એ ક્ષત્રિયો માટે થયેલા છે. હવે તમારે આ બધું ગોઠવણી શરીરમાં જ કરવી પડશે સાહેબ. આને કીધા છે ક્ષત્રિયનો. એટલે આપણામાં ચાર વર્ણ બોલવામાં આવે છે: ક્ષત્રિય, શૂદ્ર, બ્રાહ્મણ અને વૈષ્ણવ. પહેલા બ્રાહ્મણના 6 અવતાર છે, 4 અવતાર ક્ષત્રિયોના છે. ત્યાર પછી ટૂંકમાં મારો કહેવાનો અર્થ એ છે, યજ્ઞ અવતાર હોય તોય ભલે, પથુ રાજાનો અવતાર હોય તોય ભલે, ઋષભદેવનો અવતાર હોય તોય ભલે, અને મત્સ્યેન્દ્ર નારાયણનો અવતાર હોય તોય ભલે, પણ આ ચાર અવતારની કથા તમે સાંભળો તો એ ચારે ચાર અવતાર ક્ષત્રિયોને લાગુ પડે સાહેબ. કારણ કે ક્ષત્રિયોનો આદર્શ બતાવેલો છે ધર્મની અંદર. ત્યાર પછી ભગવાનનો 11મો અવતાર થયો છે કુર્મનો, કાચબાનો. 12મો અવતાર ભગવાનનો થયો ધન્વંતરી. ક્યાં ભગવાન નથી તેમ નક્કી કરો. બ્રહ્માજીએ જ્યારે આ સૃષ્ટિનું સર્જન કર્યું ને ત્યારે 18 ભાર વનસ્પતિ બનાવી છે. આપણે ખાલી એમ કહીએ કે હું આને નથી માનતો એમ, પણ એનું જે બનાવેલું છે ને એને મારે ને તમારે બધાને માનવું જ પડે સાહેબ. ત્યાર પછી મોહિની નારાયણનો અવતાર થયો છે. અને ત્યાર પછી નરસિંહ સ્વામીનો અવતાર થયો છે. ધીરે ધીરે આ બધા અવતારો જે મેં તમને પાછળથી ગણાયા છે એ વૈષ્ણવ માટેના છે. એને આદર્શ વૈષ્ણવનો બતાવ્યો છે એ ધર્મમાં.